દિવાળી વેકેશનનો છેલ્લો રવિવાર હોવાથી આજે મોટી સંખ્યામાં દાંડીના દરિયા કિનારે સહેલાણી ઉમટી પડ્યા દક્ષિણ ગુજરાત સહિત નવસારી જિલ્લામાં ફરવાના સ્થળ તરીકે દાંડી સ્થળ સૌ કોઈને પસંદ છે આવતીકાલથી તમામ શાળા કોલેજો શરૂ થઈ રહી છે તે અગાઉ વાલીઓ પોતાના બાળકોને મોજ માણવા માટે દાંડીના દરિયા કિનારે લઈ આવ્યા દરિયા કિનારા સહિત નેશનલ સોલ્ટ સત્યાગ્રહ મેમોરિયલ પણ જોવાલાયક છે ગાંધી બાપુના નમક સત્યાગ્રહની યાદ સાથે જોડાયેલું આ સ્થળ બાળકોને આઝાદી સાથે સાક્ષાત્કાર કરાવે છે

અને બધા સારી રીતે એન્જોય કરી રહ્યા છે અને અમને બધાને ખુબ મજા આવે